બાંધવા દવા શું લખ્યું? આ જો શું છે? આ એયુએક્સ કેબલ આમાં રાખ્યો. એ ભાઈ, આ હિન્દરું નથી, હિન્દરું. આમાં એયુએક્સ કેબલ રાખ્યો.
એ બુદ્ધિ ઉછીની લઈને આવ્યો.
કઈ બે હજાર નો અમારે પ્રેક્ટિકલ થઈ ગયા હતા પૂરા, અને અમે રૂમમાં આવ્યો તો રૂમમાં અત્યારે કોઈ નથી, એટલે બોલે ને તો અત્યારે આપણું રાજ છે, કોઈ છે જ નહીં રૂમમાં, મતલબ અમે એકલા જાવ. આખી લડધા ગેંગ છે અહીંયા, બધા મોબાઈલ લઈને બેઠા, કઈ કામ જ નથી. આખી કોલેજ આપણે નામે કરી લીધી આપણે, કઈ કામ છે. ન્યૂ પ્રોફેસર કોલેજમાં એડ થઈ ગયા છે ભાઈ. તો સર, સોરી પ્રોફેસર સર, તમે કયો લેક્ચર લેવાના? તો મિત્રો જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં નહીં મજામાં જ રહેવાનું અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજ તો સમય છે ને આપણી સવારે બહુ વહેલી થઈ ગઈ, કારણ કે હું અમુક કારણોસર હવે થોડાક દિવસ વહેલું ઉઠવું જ હશે. કારણ આગળ જે જોઈએ કદાચ શેર કરી, કારણ થોડુંક વહેલું ઉઠવું જ હશે. હવે ખરેખર સવારે વહેલા ઉઠી અને પહેલાં તો બ્રશ કરી આવ્યો, પછી નાહી અને નાસ્તો કરી લીધી અને દવા પીવાની નથી દવા પીધી, અને ભાઈ ખરેખર પછી જે મજા આવી ને નાહીને એકદમ. અને બીજું તો શું, હવે આજે આપણે પ્રેક્ટિકલ છે એટલે જવાનું છે એક તો કોલેજે વહેલું, અને હું તો સવારનો વહેલો ઉઠી ગયો હતો, એટલે પછી થોડીક ઇંગ્લિશની અસાઇનમેન્ટ આજે સબમિટ કરવાની છે, તો વહેલો ઉઠીને એ અસાઇનમેન્ટ લખી અને પછી બેસી ગયા હતા આપણે મોબાઈલ લઈને, કારણ કે બીજું કામ હોય નહીં. અને આ તમે રૂમની હાલત તો જોવો છે, હમણાં જ સાફ કર્યો, આ જો આ બધું રેડી થઈ ગયું. વિજયભાઈ આપણે લખતા હતા અને વાંચવા બેસી ગયા વિડીયો ઉતારવું એટલે.
ના કઈ
અને પ્રિન્સભાઈ આપણા એને છે એકચ્યુઅલી હું છે, કાલે રાતે નીંદર આવતી હતી, ઉજાગરો હતો ને એટલે વહેલા સુઈ ગયા હતા, એટલે અટાણ અસાઇનમેન્ટ લખવા બેસી ગયા. એ હવે નહોતા થયા, વહેલો ઉઠી ગયો હતો.
બાર વાગે ઉઠ્યા બપોરે. નહીં
અને જો આ ભાઈ ટાઈમ બતાવે, જો
ટાઈમ જો તું
લઈ લે, ઉપર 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 મારો ફોન દેખાડ દે.
મને ટાઈમ નથી દેખાતા, આ જોઈ લ્યો કેટલા વાગ્યા, જો ખાલી એટલા જ વાગ્યા છે, જાજા વાગ્યા નથી. આજે ભાઈ તમારો મોબાઈલ. અને આજે અમારા ચોપડા ને બધી અત્યારે એમને પડ્યું છે. આ જો અમારી આ એ ભાઈ
યાની એકની જ છે એક ગોટો.
આ આમાં બાંધવા દવા શું લખ્યું? આ જો શું છે? આ એયુએક્સ કેબલ આમાં રાખ્યો. એ ભાઈ, આ હિન્દરું નથી, હિન્દરું. આમાં એયુએક્સ કેબલ રાખ્યો.
એ બુદ્ધિ ઉછીની લઈને આવ્યો તો રાખી.
કઈ બે હજાર નો કેબલ છે.
હા હો, તું રેવા દે ગયા.
સોળસો રૂપિયાનો જ છે એ, પેમેન્ટ તો મારું છે.
આ જો આ શું છે, આમ દેખાડવા તો દે પણ.
આપણે આમ લાઈટ લઈને દેખાય આપણે ક્યાં કઈ
હા જો આ છે અમારે બહાઉદ્દીન સાયન્સ કોલેજ ની બધી શું કહેવાય એલા જનરલ. જો ઉભો રે પણ આ કેની છે? આ પેલી છે એ કેમેસ્ટ્રીની, આ બધી પીડી દેખાય ને,
પીડી નહીં, આ પાછી બોટની ની હશે.
હા એ બોટની ફિઝિક્સ,
આ ત્રણ બોટની ની હશે ને આ ફિઝિક્સ ની હશે.
આ ફિઝિક્સની છે જનરલ, આવી જનરલ છે.
હસ્તો આ પડ્યો હશે. હા,
મિત્રો આજે છે ને હવે કાલે બુધવાર છે એટલે કાલે તો કેવા રજા હેલા ગાંધી જયંતિ.
ફિઝિક્સ ની લઈએ.
હા કાલે ગાંધી જયંતિ છે એટલે
ગાંધી જયંતિ લગભગ
ગાંધી બાપુનો જન્મદિવસ.
ગાંધી બાપુનો જન્મદિવસ એટલે આપણે ક્યાંક જાશું કદાચ અને વિડીયો બનાવવા જાશું એવું વિચારશું, નવરા આવીશું એટલે.
કદાચ.
તો હવે તો હું જાશું કોલેજે, બીજું શું બતાવશું તમને વિડીયોમાં આગળ શું શું કરશું મિત્રો.
અમારો બોલે તો એક નોર્મલ ડે છે, ગાયમીનું રૂટીન બોલીએ તો એ જો મેં પ્રિન્સ અટાણ ખાઈ એકદમ નાહી ધોઈ તૈયાર થઈને નીકળી ગયા છે કોલેજે જવા માટે, કારણ કે અત્યારે છે ને અમારે કીના પ્રેક્ટિકલ છે, હા ફિઝિક્સના પ્રેક્ટિકલ છે. ભાઈ બહુ એમ કહે કે પૂરી થઈ ગઈ અસાઇનમેન્ટ, મને ખબર છે પૂરી થઈ ગઈ. બહુ ભાઈ મહેનત કરી ખરેખર અસાઇનમેન્ટ લખવા બાબતમાં, અને આજ સબમિટ કરાવવાની અસાઇનમેન્ટ. અને અત્યારે જો તડકો એવો છે ને, અરે બાપા બહુ ગરમી થાય છે, આ ગરમી થાય છે. જો આવ્યું સુરજ ફનવલ સામે અમારી જો અમારી કોલેજ, બસ પહોંચવા જ આવ્યા.
ફન ક્યાં હે? ફન દેખાતું મને અંદર કોઈ ફન તો દેખાતું,
હે એ આપણે ફોન કરવાનું હોય, સમજો તું, કાંઈ વાંધો નહીં, એડજસ્ટમેન્ટ કરી લે થોડું.
ફન છે જ નહીં, ફન છે જ નહીં. ત્યાં પૂગે તો કચરાની ગાડી ચાર આડી આવે, ચાર ફેરા.
જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, જેમ તેમ છે કાંઈ. હા
એમાં ફન ક્યાં આવ્યું અત્યારે?
મિત્રો અમારે પ્રેક્ટિકલ થઈ ગયા હતા પૂરા, અને અમે રૂમમાં આવ્યો તો રૂમમાં જ કોઈ નથી, એટલે બોલે ને તો અત્યારે આપણું રાજ છે, કોઈ છે જ નહીં રૂમમાં, બટ અમે એકલા જાઓ. આખી લડધા ગેંગ છે અહીંયા, બધા મોબાઈલ લઈને બેઠા, કંઈ કામ જ નથી. આખી કોલેજ આપણે નામે કરી લીધી આપણે, કંઈ કામ છે નહીં મોબાઈલ લીધા સિવાય બધાને. કોલેજમાં Bahauddin science college. ભાઈ તારું નામ શું છે?
શું નામ ધાર્યા ભાઈ તમારું?
ભાઈ તમારું નામ શું છે?
એની ભાઈ નામ જ નથી રાખ્યું, ફરમાઈ ગયો.
હરમાઈ ગયો. હે
એવું ના હાલો ભાઈ.
આઈ કાર્ડમાં વધુ ન દેખાડે, એમાં નંબર છે. વિજયભાઈ આપણે ઇન્કવાયરી કરી, વિજયભાઈ ઇન્કવાયરી કર્યો તો દવે યસ. ઓ હા જોઈ લ્યો હવે, દવે યસ દીપકભાઈ, ભાઈનું બી પોઝિટિવ છે બ્લડ ગ્રુપ, જોઈ લ્યો ભાઈ ન્યૂ એડમિશન. વાહ ઓલા વાહ બેઠા બેઠા ફ્રી ફાયર રમે, રમે રમે ઈજ કરવાનું હોય. આપણા સીઆર છે ક્લાસના પ્રિન્સભાઈ. આને તો મોબાઈલ છે કે ધંધો જ નથી આડાને. બેઠા. અને અમારો એક બીજો ઇન્ફ્લુએન્સર જે છે એ રીલ એડિટ કરી રહ્યો છે. સિલેબસ પૂરો થઈ ગયો, સિલેબસ ખતમ થઈ ગયો ભાઈ, ભાઈ ભાઈ ખતમ, સિલેબસ પૂરો. હેલો ઘેરે. ન્યૂ પ્રોફેસર કોલેજમાં એડ થઈ ગયા છે ભાઈ. તો સર સોરી પ્રોફેસર સર, તમે કયો લેક્ચર લેવાના?
આપણે તો વૈદિક વૈદિક
વૈદિક શાસ્ત્રો એમ,
એમ આપણે એ જ લેવાનું છે, બાળકોને આપણે એ જ ભણાવવાનું છે.
બરાબર છે.
એ
તમારી પાસે બાળકો ભણશે? મિત્રો અત્યારે આપણે કોલેજ પૂરી કરી અને પૂગી ગયા પાછા હોસ્ટેલ. એટલે કોલેજ એટલે આજ શું હતું ટૂંકમાં ઇંગ્લિશનો લેક્ચર હતો, એમાં ખાલી અસાઇનમેન્ટ જ સબમિટ કરવાનું હતી, એટલે અસાઇનમેન્ટ સબમિટ કરાવી દીધા અને વહેલા પાછા પૂછી ગયા અહીંયા. અને બીજી હું થોડીક ભૂખ લાગી હતી એટલે થોડોક પેટનો ખાડો બુલી લીધો, હું બોલે તો હળવો નાસ્તો કરી લીધો, થોડોક બિસ્કીટ ખાઈ જેવો નાસ્તો કરી લીધો. અને અત્યારે જવું એકલો બેઠો રૂમમાં, કોઈ નથી, એકલો બેઠો. ને હું આપણા રૂમમાં બહાર છે થોડુંક, ત્યાં હું વિડીયો બનાવતો ત્યાં ડિસ્ટર્બન્સ થતું હતું, એટલે હું આવતો રહ્યા અંદર ને મેં કીધું અહીંયા અંદર વિડીયો બનાવે, કારણ કે કોઈ છે નહીં એકચ્યુઅલીમાં હું, એટલે વિડીયો બનાવી મજા આવે. હસવા તો નહીં થાડે, વિડીયો બનાવો તો બંધ થઈ ગયા. ક્યાં સાપિયા જાઉં?
એમને જવું ઘડી ખબર ને તમારે ઓલું થઈ જાય. હોસ્ટેલ એવો ટાઈમ જતો નથી એટલે નહીં, આમ તો ટાઈમ તો હોય જાય, પણ અમે કાયમીની ગોળે જઈએ છીએ અમારા અડ્ડે બેસવા માટે. એટલે આજ વિજયભાઈ આવ્યા નથી અમારી હારે, એટલે હું પ્રિન્સભાઈ અને હર્ષભાઈ નીકળી ગયા છે બેસવા જવા માટે, કારણ કે ત્યાં જેવી છે ને અંદર ક્યાંય છે જ નહીં ખરેખર. તો એટલી મજા આવે ને, શાંતિ હોય, ગિરનાર જોતા ને ભાઈ મજા જ આવે એકદમ અલગ. જો વિડીયો બનાવે એટલે આ બે આગળ જાય. જો સિક્યુરિટી, ગલી સિક્યુરિટી અહીંયા છે આ. હે પ્રિન્સભાઈ, ચાનું કઈ છે કે? ચાનું કઈ છે કે?
ચા બંધારણ આપણે ચા પીતા નથી પણ
બસ પદીના રેવા દેવાય. ચા તો યાર ખરેખર ચા તો દવા છે, દવા દવા દવા.
નશો છે.
પીસું પીસું જરૂર પીસું ચા. પ્રિન્સભાઈ તરફથી ચા.
Nice.
પૂગી આપણી જગ્યાએ બોલે તો અડ્ડા ઉપર જાઓ, શાંતિ જાઓ. એમાં અહીંનું વ્યૂ તો જો, અરે ભાઈ બારિયા સાહેબ બેઠા.
નહીં, બેઠા શાંતિ.
પણ અહીંયા જો નહીં, ત્યાં જઈને શું બોલે જો તો નાઈ રહ્યો ગરમી ગરમીથી બાપા, આવું નહીં, બહુ ગરમી થાય. કારણ કે હું એકચ્યુઅલીમાં ભાઈ થોડુંક હેવી શરીર છે ને એટલે ગરમી થાય વધારે, બાકી બીજું કંઈ લાંબુ ન હોય. મને કાંઈ નથી થતી એટલી ગરમી. જો
પૈસા વાળા માટે
પૈસા, હા ભાઈ એ હારું, હું તો પૈસા વાળા ન થાય હું એમ સમજતો હતો. તો આગળ ક્યાંક નાવા જવું પડે, મારે એમ કીધું કે પૈસા વાળા માટે ન થાય. વાતાવરણ છે એકદમ મસ્ત મજાનું અહીંયા.
Two hours later.
મિત્રો ફાઇનલી અત્યારે આવી ગયા હોસ્ટેલે, અને હોસ્ટેલ આવીને હું અમને સરપ્રાઈઝ મળ્યો ખબર? આજ જમવાનું હતું પાઉંભાજી, કહેવાનું હતું ખાલી પાઉંભાજી, એટલે નહીં પાઉંભાજી હતી સારી એવી મસ્તની, બે છ સાત પાઉં ખાધા અને ખાઈને સીધા આવતા રહ્યા ઉપર. અને ઉપર જાઓ તો તમને ગરમી દેખાય, કારણ કે પાઉંભાજી છે ને થોડીક તીખી હતી. આ ભાઈને અટાણે છોકરી જોવા જાવ એટલે માથું હરાવતો હતો.
આવું તાર ભેગું તો વાંધો કઈ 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 વાંધો.
નહીં માર નથી થવું ભાઈ, તું જોઈએ મારા હાટાને, મારા હાટા નહીં એટલે તારા હાટો જ. ને આ જો અડીખમ પડ્યા બધાય.
એની બેનપણી આવે તારે આવવું હોય તો.
નહીં મારે ક્યાંય ક્યાંય નથી કરવું. હાલો ભાઈ માટી પાણી પીવા કોઈને પીવું હોય તો. આપણા શું કહેવાય પડોશી એવા જયભાઈ, પડોશી રૂમના.
ગામડે રાખ્યું.
એની સાથે બેસી ગયા આપણે આપણા મેન રાજ સિંહાસન એટલે ગાદી ઉપર, જ્યાં અલોન અને પેસફુલ પણ આપણા પ્રિન્સભાઈ આવ્યા છે. આ જગ્યા છે હા, બે એક મજા અલગ છે. ઉપર જો નાનકડી પંખુડી હાલે, મસ્ત મજાની ટાઢી ટાઢી હવા આવે અને યા બ્રો. એ સાથે મિત્રો કરી સાથે વીડિયો આયાસ કરશે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો લાઈક, ચેનલ કરજો સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં, અને શેર ભેગા ભેગા ભર કરી દેજો. બધું કામ તમારે ભૂલવાનું ન જ હોય તો વારે વારે તમને યાદ દેવડાવું છું. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.
મને કરું.